નમસ્કાર, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. મિત્રો, સ્વાગત છે આપણી ચેનલ ધાર્મિક સ્ટોરીમાં. મિત્રો, હિન્દુ પરંપરામાં જૂના ઝાડુ અને લક્ષ્મી દેવી સાથે જોડાયેલ શ્રદ્ધા અને માન્યતાઓ વિશેષ રીતે મહત્વપૂર્ણ છે. જૂના ઝાડુને ઘરની બહાર ફેંકવા અંગેની ધારણા અનેક લોકોની લોકચેતનામાં જોવા મળે છે. ખાસ કરીને હિન્દુ સંસ્કૃતિમાં ઝાડુ સાથે જોડાયેલી કેટલીક માન્યતાઓ છે. માનવામાં આવે છે કે ઝાડુ લક્ષ્મી સાથે સંકળાયેલ છે, જે સમૃદ્ધિ અને સુખ શાંતિનું પ્રતીક છે. નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત કરું છું આપણા એક નવા વિડીયોમાં. મિત્રો, આજે વાત કરીશું ઝાડુ એટલે કે સાવરણી વિશે. મિત્રો, કહેવાય છે કે જૂના ઝાડુને આ દિવસે ઘરની બહાર ફેંકવું અશુભ ગણાય છે. થઈ શકે છે ધનની સમસ્યાઓ. મિત્રો, જો ઝાડુને અયોગ્ય દિવસે અથવા અશુભ સમયે ફેંકવામાં આવે તો ઘરના ધનની સમસ્યાનો લાવી શકે છે અથવા લક્ષ્મીનો અવગમન થતો અટકી જ શકે છે. એવું માનવામાં આવે છે કે સાવરણીને યોગ્ય સમયે જ તેને ઘરની બહાર ફેંકવું જોઈએ. દેવીને સ્વચ્છતા પ્રિય છે. માનવામાં આવે છે કે ઘરની સફાઈથી માતા લક્ષ્મી પ્રસન્ન થાય છે. જૂના ઝાડુ કે સ્વચ્છતા માટે ઉપયોગમાં લેવાય છે તેને વિદાય આપવા માટે શ્રેષ્ઠ સમય હોય છે અને આ કાર્ય ગરીબી અને નકારાત્મક ઉર્જાને દૂર કરવાની નિમિત્ત પણ માનવામાં આવે છે. જૂના ઝાડુને ઉલ્લેખાન એવી માન્યતા છે કે જૂના ઝાડુને અસ્થાનિક રીતે ન ફેંકવા જોઈએ. ખાસ કરીને સાંજે અથવા અશુભ સમયમાં તે નસીબ અને સંપત્તિ પર નકારાત્મક અસર થઈ શકે છે. માન્યતા છે કે શનિવાર અથવા નવા ચંદ્રના દિવસે, અમાવસ્યાના દિવસે જૂના ઝાડુને બદલવું શુભ માનવામાં આવે છે. ધાર્મિક સંદર્ભ માન્યતાઓ ખાસ કરીને ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ માટે લક્ષ્મી પૂજામાં સામેલ છે. ઝાડુને એકમાત્ર સફાઈનું સાધન નહીં પરંતુ નસીબને શ્રેષ્ઠ બનાવવાનું પ્રતીક પણ માનવામાં આવે છે. ઘરમાં કચરો કાઢવા માટે વપરાતી સાવરણી ઝાડુ જ્યારે તૂટી જાય ત્યારે ફેંકી દઈએ છીએ. જૂની અને તૂટેલી સાવરણીનો લાંબા સમય સુધી ઘરમાં ના રાખવા જોઈએ. આના કારણે નકારાત્મક ઉર્જા પ્રવેશે છે. ત્યારે જ પ્રશ્ન થાય છે, ઝાડુ ક્યારે ફેંકવું જોઈએ? શાસ્ત્રોમાં ઝાડુને માતા લક્ષ્મી પ્રભાવમાં માનવામાં આવે છે, કારણ કે તે ગંદકી સાફ કરીને ઘરમાં પવિત્રતા લાવે છે. ઝાડુ વિશે વાસ્તુ વિજ્ઞાન અને શાસ્ત્રોમાં ઘણી બાબતોનો ઉલ્લેખ છે, જેનું પાલન કરીને નુકસાનથી બચી શકાય છે. આ દિવસે ફેંકો ઝાડુ. અમાસના દિવસે ઘરમાં તૂટેલી કે નકારાત્મક વસ્તુ ફેંકી શકો છો. આ સાથે આ દિવસે જૂના ઝાડુ ન પણ ફેંકી શકો છો. અમાસના દિવસે ઝાડુ ફેંકવાથી કોઈ દોષ લાગતો નથી. ગુરુવાર અને શુક્રવારે ન કરો આ કામ. ગુરુવાર કે શુક્રવારની જૂની સાવરણી ઘરમાંથી બહાર ના ફેંકો. આ દિવસે ઝાડુ ઘરની બહાર ફેંકવું મા લક્ષ્મીનું અપમાન ગણાય છે. જે ઘરમાં આવું થાય છે ત્યાં મા લક્ષ્મી જતા રહે છે તેવી માન્યતા છે. આમ કરવાથી વધે છે પરેશાનીઓ. સાવરણી સળિયો તૂટી ઘરમાં પડે તો દરિદ્રતાની નિશાની અને ઘરની હાનિ પણ માનવામાં આવે છે. આમ થાય ત્યારે ઘરમાં પરેશાનીઓ વધે છે અને સંકટ આવે છે. એટલે કે આવી સાવરણીને તાત્કાલિક ફેંકી દો અથવા તો દોરીથી બાંધીને. ઝાડુ ખરીદવા માટે શુભ દિવસ. જો તમારા ઘરનું ઝાડુ જૂનું થઈ ગયું હોય અને નવું ખરીદવાનું હોય તો મંગળવાર, શનિવાર કે અમાવસ્યાના દિવસ સૌથી સારો દિવસ માનવામાં આવે છે. આ દિવસોએ નવા ઝાડુનો ઉપયોગ કરવો જોઈએ. આમ કરવાથી દોષમુક્ત થાય છે અને ધન સંપત્તિ આવે છે. ઝાડુથી ના કરો આ હંમેશા કામ. ધ્યાન રાખો કે ઝાડુથી જમીન પર પડેલું ભોજન સાફ ન કરો. આમ કરવું દોષ માનવામાં આવે છે. પહેલા જમીન પર ઢોળાયેલ ખોરાક કપડાથી સાફ કરો, બાદમાં ત્યાં ઝાડુનો ઉપયોગ કરવો જોઈએ. ક્યારે ના કરો આ જ કામ. ઝાડુને ક્યારેય ખભે ના મૂકવું કે તેની પર પગ ના મૂકવો. માનવામાં આવે છે આમ કરવાથી આર્થિક નુકસાન થાય છે અને મા લક્ષ્મી નારાજ થાય છે. દંપતીઓએ ક્યારેય ઝાડુ પલંગ નીચે ના રાખવું જોઈએ. માનવામાં આવે છે આમ કરવાથી પતિ પત્ની વચ્ચે મતભેદ વધે છે. ઝાડુ રાખવાની સાચી દિશા. ઝાડુ રાખવા માટે સૌથી યોગ્ય દિશા ઉત્તમ માનવામાં આવે છે. ત્યારે ધ્યાન રાખો કે સૂર્યાસ્ત બાદ કચરો વાળવો જોઈએ નહીં. આમ કરવાથી મા લક્ષ્મી ઘરેથી જતા રહે છે. શનિવાર અને મંગળવારના દિવસે ઝાડુ ફેરફાર માટે યોગ્ય માનવામાં આવતા નથી. સાંજ સાંજ પછી ઘરમાંથી કચરો કે ઝાડુને બહાર ન કાઢવું જોઈએ, કારણ કે તે ધનહાનિ કરાવે છે એવું માનવામાં આવે છે. તો મિત્રો, વિડીયોના અંત સુધી રહેવા બદલ આપ સૌનો આભાર.